પતિ, પત્ની, દીકરો, દીકરી, પરિવાર, મિત્રો, સમાજ, આ બધું જ આપણા જીવનમાં જરૂરી છે. પણ આ બધાથી એ ખાસ જરૂરી છે એ છે સ્વસ્થ શરીર. પહેલું સુખ તે જાતે નર્યા. જો શરીર સ્વસ્થ હશે તો કોઈ પણ મુશ્કેલીનો સામનો આપણે આસાનીથી કરી શકીશું. બધી જગ્યાએ પૈસાથી બધું જ નથી થતું, એટલે સૌથી પહેલાં પોતાની જાતનું ધ્યાન રાખવું એ આપણી ફરજ છે. તો આજના આ વિડીયોમાં આપણે સ્વસ્થ અને લાંબુ આયુષ્ય કેવી રીતે પ્રાપ્ત કરવું તે સાંભળવાના છીએ. મિત્રો, 60 વર્ષની ઉંમર પછી શું તમને પણ સવારમાં ઉઠતાની સાથે જ શરીરમાં થાકનો અનુભવ થાય છે? શું તમને પણ એવું લાગે છે કે પહેલાં જેવી શક્તિ અને સ્ફૂર્તિ હવે શરીરમાં રહી નથી અને પૂરતી ઊંઘ લીધા પછી પણ સવાર ભારે અને નિસ્તેજ લાગે છે? જો તમારો જવાબ હા હોય તો ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ છે, એટલે સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી સાંભળજો. વિડીયોને લાઇક કરજો અને ચેનલને પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આજનો આ વિડીયો જોયા પછી તમારા આ બધી જ તકલીફો દૂર થઈ જશે, કારણ કે આજના આ વિડીયોમાં આપણે એવા 5 રહસ્યો જાણવા જઈ રહ્યા છીએ જે 60 વર્ષની ઉંમર પછી પણ તમને એકદમ સ્વસ્થ અને શક્તિશાળી જીવન આપી શકે છે. ક્યારે તમે હાથમાં સવારની ચા લઈને બારી પાસે બેઠા હો અને વિચાર્યું છે કે આટલો બધો થાક કેમ અનુભવાય છે? પહેલાં તો ઊંઘમાંથી ઉઠતાની સાથે જ શરીરમાં જાણે નવો જીવ આવી જતો હતો અને હવે દરેક સવાર જાણે એક ભાર જેવી લાગે છે. પરંતુ શું તમે જાણો છો કે જો આપણે દરરોજ ફક્ત એક નાનકડું કામ કરીએ, માત્ર 5 મિનિટનું, તો આપણી જિંદગી 30 વર્ષ હજુ લાંબી થઈ શકે છે. અને એ પણ એવા વર્ષો જેમાં શરીર તમારો સાથ આપે, મગજ એકદમ સક્રિય રહે અને દિલમાં જીવવાની ઈચ્છા એવી ને એવી જ રહે. આજના વિડીયોમાં આપણે એ જ 5 જાદુઈ મિનિટોની વાત કરીશું કે સવારે ઉઠતાની સાથે જ એવું તો શું કરવું જોઈએ જે તમારા સ્વાસ્થ્યને સંપૂર્ણપણે બદલી નાખે. જો તમે 60 વર્ષની ઉંમર પછી પણ તમારા સ્વાસ્થ્ય માટે ચિંતિત છો, તો આ માટે કોઈ મોંઘી દવા નથી લેવાની, કોઈ અઘરી પ્રક્રિયા પણ નથી, બસ થોડી સરળ અને દિલથી જોડાયેલી આદતો છે. અને જ્યારે તમે આ આદતોને દરરોજ સવારે અપનાવશો તો ફક્ત શરીરમાં નવી શક્તિનો જ અનુભવ નહીં થાય, પરંતુ ચહેરા ઉપર પણ એ ચમક પાછી આવશે જે કદાચ હવે ફીકી પડી ગઈ છે. સૌથી પહેલાં તો સવારે ઉઠ્યા પછીની પહેલી 5 મિનિટમાં જો તમે ફક્ત એક કામ કરી લો તો તમારા શરીરના કોષો ફરીથી જુવાનીની જેમ કામ કરવા લાગશે.
આ વાત તમને કોઈ ચમત્કાર જેવી લાગશે, પરંતુ આ વિજ્ઞાન છે. સવારની 5 આદતો જે તમારી જિંદગી બદલી નાખશે. સૌથી પહેલી અને મુખ્ય આદત એ છે કે ઊંડા શ્વાસ લેવા અને પોતાની જાત સાથે જોડાવું, જે તમારી અંદરની શાંતિનું પ્રથમ પગથિયું છે. જ્યારે તમે ઊંઘમાંથી જાગો છો ત્યારે તમારું શરીર એક ખૂબ જ નાજુક સ્થિતિમાં હોય છે. એ સમયે જો તમે પથારીમાં સૂતા સૂતા જ આંખો બંધ કરીને ઊંડા શ્વાસ લો અને ધીમે ધીમે દરેક શ્વાસનો અનુભવ કરો, તો તમારા શરીરમાં ઓક્સિજનનું સ્તર વધવા લાગે છે. આ ઓક્સિજન લોહીમાં ભળીને શરીરના દરેક ખૂણામાં નવી શક્તિ પહોંચાડે છે, જાણે આખી રાત સૂઈ ગયેલા કોષોને પ્રેમથી જગાડી રહ્યા હોય. પરંતુ વાત ફક્ત શ્વાસની નથી. એ 5 મિનિટના મૌનમાં તમે પોતે પોતાની જાતને મળવા લાગો છો. જરા વિચારો, આખી જિંદગી આપણે બીજાઓ માટે ભાગદોડ કરી, દીકરા દીકરી માટે, પરિવાર માટે, નોકરી માટે, પરંતુ આપણે પોતે પોતાના માટે ક્યારે રોકાયા? સવારની એ 5 મિનિટ એ જ સમય છે જ્યાં તમે તમારી જાતને પૂછી શકો છો કે આજે મને કેવું લાગે છે, મારા શરીરને શું જોઈએ છે? અને જ્યારે પોતાની જાત સાથેનો આ સંવાદ શરૂ થાય છે ત્યારે અંદરની બધી ચિંતા અને હલચલ ધીમે ધીમે શાંત થવા લાગે છે. ઊંડા શ્વાસ અંદર લો, પછી ધીમે ધીમે તેને બહાર છોડો. જેટલો સમય શ્વાસ અંદર રહે ત્યાં સુધી પોતે જીવંત હોવાનો અનુભવ કરો અને જ્યારે શ્વાસ બહાર છોડો ત્યારે બધો થાક અને બધી ચિંતા પણ બહાર કાઢી નાખો. આવું કરવાથી ફક્ત ફેફસા જ મજબૂત નથી થતા, પરંતુ દિલના ધબકારા પણ સ્થિર થાય છે અને સૌથી ખાસ વાત, મગજનો તણાવ ઓછો થાય છે. આ એ જ તણાવ છે જે વધતી ઉંમરમાં બ્લડ પ્રેશર, ભૂલવાની બીમારી અને દિલની તકલીફોને વધારી દે છે. હવે તમે વિચારતા હશો કે શું ફક્ત શ્વાસ લેવાથી આટલી મોટી વાત થઈ શકે છે? પરંતુ એક શરત છે. આ 5 મિનિટ તમારે પૂરી ઈમાનદારી અને શ્રદ્ધાથી નિભાવવી પડશે. કોઈ મોબાઈલ, ટીવી કે દુનિયા સાથે નહીં, ફક્ત અને ફક્ત પોતાની જાત સાથે જોડાઈને. હવે બીજી વાત કરીએ બીજી આદતની, જે છે સવારે ઉઠતાની સાથે જ શરીરને ધીમે ધીમે જગાડવું, જે તમારા સાંધાની સુરક્ષાનો મંત્ર છે. જ્યારે આપણે સૂઈને ઉઠીએ છીએ ત્યારે આપણું શરીર આખી રાત લગભગ એક જ સ્થિતિમાં રહે છે, જેના કારણે સાંધા અને માંસપેશીઓ જકડાઈ જાય છે, જેમ ઠંડીમાં કોઈ મશીન જામ થઈ જાય. આવા સમયે અચાનક ઉઠીને ચાલવું, વાંકું નમવું અથવા કોઈ ભારે કામ કરવું એ આપણા સાંધા માટે ખૂબ નુકસાનકારક હોઈ શકે છે. એટલા માટે સવારે ઉઠતાની સાથે જ પથારીમાં બેસી જાઓ, આંખો બંધ કરો, પછી ધીમે ધીમે પોતાના ખભાને ગોળ ફેરવો. એક બાજુથી બીજી બાજુ હળવેથી ફેરવો. હાથની આંગળીઓને ખોલબંધ કરો અને સૌથી જરૂરી, પોતાના પગને પલંગ નીચે લટકાવીને ધીમે ધીમે એડીઓને ઉપર નીચે કરો.
આ નાની નાની હલચલ તમારા શરીરને જગાડવાની એક પ્રેમભરી રીત છે. જેમ તમે કોઈ નાના બાળકને પ્રેમથી ઉઠાડો છો, બસ એવી જ રીતે પોતાના શરીરને ધીમે ધીમે સક્રિય કરો. આમ કરવાથી સાંધામાં જામેલી જકડન ઓછી થશે, ચક્કર આવવાનો કે પડી જવાનો ભય ઘટશે અને તમારું શરીર આખા દિવસ માટે તૈયાર થઈ જશે. મેં એક દાદીમાને જોયેલા જે દરરોજ સવારે ઉઠીને 5 મિનિટ સુધી પથારીમાં બેસીને પોતાની હથેળીઓને ઘસતા હતા અને પછી તેને પોતાની આંખો પર લગાવતા હતા. તેમણે મને કહ્યું હતું, દીકરા, આજ મારી દવા છે, આનાથી મારો આખો દિવસ સારો જાય છે. અને સાચું કહું તો 85 વર્ષની ઉંમરે પણ તેઓ સીડી એવી રીતે ચડતા હતા જાણે કોઈ જુવાન સ્ત્રી હોય. આપણે વારંવાર વિચારીએ છીએ કે લાંબી ઉંમર તો નસીબવાળાને મળે છે, પરંતુ સત્ય તો એ છે કે લાંબી, સ્વસ્થ અને ખુશહાલ જિંદગી દરેક માણસને મળી શકે છે, જે દરરોજ પોતાના શરીરને, મનને થોડો સમય આપે છે. હવે જ્યારે તમે પહેલી બે આદતો જાણી લીધી છે, પોતાની જાતને સંભાળવી અને શરીરને ધીમે ધીમે જગાડવું, તો તમે વિચારતા હશો કે આના પછી શું? શું આનાથી પણ આગળ કંઈક કરી શકાય છે જેનાથી ફક્ત ઉંમર જ ન વધે પરંતુ જિંદાદિલી પણ બની રહે? જ્યારે તમે ઊંડા શ્વાસ સાથે દિવસની શરૂઆત કરી અને પોતાના શરીરને ધીમેથી જગાડ્યું, તો તમે એક વાતનો જરૂર અનુભવ કર્યો હશે કે મન અને શરીર બંને થોડા હળવા લાગવા માંડ્યા હશે. તો ચાલો હવે એ જ શક્તિને આગળ વધારીએ. સવારની એ 5 મિનિટમાં ત્રીજી સૌથી અસરકારક આદત છે આભાર વ્યક્ત કરવો. હા, કોઈને શુક્રિયા કહેવું, પરંતુ બીજા કોઈને નહીં, પોતાની જાતને, આ જિંદગીને અને ઉપરવાળાને જેણે તમને આજે એક નવી સવાર આપી છે. આપણે બધાએ આપણી જિંદગીમાં ખૂબ જ દુઃખ જોયા છે, બીમારી, એકલતા, પોતાનાઓનું દૂર થવું, પરંતુ તેમ છતાં આજે આપણે જીવિત છીએ, શ્વાસ લઈ રહ્યા છીએ, તો શા માટે આપણે દરરોજ સવારે આંખ ખુલતાની સાથે જ એવી 3 વાતો ન વિચારીએ જેના માટે આપણે આભારી છીએ? આ કોઈ દેખાડો નથી, પરંતુ આ એક રીત છે પોતાના મગજને સકારાત્મકતાથી ભરવાની. જ્યારે તમે મનમાં ને મનમાં કહો છો કે હું આભારી છું કે આજે ફરી એક નવી સવાર જોઈ, હું આભારી છું કે કાલે મારી દીકરીનો ફોન આવ્યો હતો, હું આભારી છું કે આજે મારા પગ ચાલી રહ્યા છે, તો આ શબ્દો ફક્ત વિચાર નથી, પરંતુ તમારા શરીરમાં સારો બદલાવ લાવે છે. સંશોધનો બતાવે છે કે જે વડીલો આભાર વ્યક્ત કરે છે તેમનામાં ડિપ્રેશન ઓછું જોવા મળે છે, ઊંઘ સારી આવે છે અને દિલની બીમારીઓ પણ ઓછી થાય છે. કારણ કે જ્યારે આપણે શુક્રિયા કહીએ છીએ ત્યારે આપણા મગજમાં સેરોટોનિન અને ડોપામાઇન જેવા રસાયણો વધે છે, જે આપણને ખુશી અને શાંતિનો અનુભવ કરાવે છે. અને આના માટે તમારે કોઈ મોટી પૂજા પાઠની જરૂર નથી. બસ પથારીમાં બેસીને આંખો બંધ કરીને પોતાના મનમાં એ વાતોને યાદ કરો જેમના માટે તમે આજે આભારનો અનુભવ કરો છો. યાદ રાખજો, આ આદત બહારની દુનિયાને નહીં, પરંતુ તમારી અંદરની દુનિયાને બદલે છે. અને જ્યારે અંદરની દુનિયા સ્પષ્ટ હોય છે ત્યારે બહારની પરેશાનીઓ પણ નાની લાગવા લાગે છે. હવે વાત કરીએ ચોથી આદતની, અને તે છે ધ્યાનથી પાણી પીવું, જે શરીરને અંદરથી શુદ્ધ કરે છે. ઘણા લોકો સવારે ઉઠતાની સાથે જ ચાનો કપ શોધવા લાગે છે, પરંતુ એ ન ભૂલશો કે તમારું શરીર આખી રાત પાણી વગર રહ્યું છે. જ્યારે આપણે સૂઈ જઈએ છીએ ત્યારે આપણા શરીરમાંથી પરસેવા, શ્વાસ અને પેશાબ દ્વારા ધીમે ધીમે પાણી બહાર નીકળી જાય છે અને સવાર થતાં જ શરીર પાણીની કમી અનુભવે છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ એક ગ્લાસ નવશેકું પાણી પીવો છો, તો તમે તમારા શરીરને ફક્ત શક્તિ જ આપી નથી રહ્યા, પરંતુ તેને અંદરથી સાફ પણ કરી રહ્યા છો. હવે અહીં ધ્યાન આપવા જેવી વાત એ છે કે પાણીને એક સાથે ગટગટાવી જવાનું નથી. શાંતિથી બેસી જાઓ, ગ્લાસ હાથમાં લો અને દરેક ઘૂંટને ધીમે ધીમે અનુભવ કરતા કરતા પીઓ. આ ક્રિયા પણ એક પ્રકારનું ધ્યાન બની જાય છે. કેટલાક વડીલોને સવારે પેટ સાફ ન થવાની સમસ્યા રહે છે, તેમના માટે તો આ આદત ખૂબ જ જરૂરી છે. નવસેકું પાણી આંતરડાને સક્રિય કરે છે, પાચન ક્રિયાને જગાડે છે અને કબજિયાત જેવી પરેશાનીઓથી રાહત અપાવે છે. અને જો તમે ઈચ્છો તો પાણીમાં થોડો લીંબુનો રસ નીચોવી શકો છો અથવા એક ચપટી મેથીનો પાવડર પણ ઉમેરી શકાય છે. આ બંને પેટ માટે ખૂબ ફાયદાકારક છે, પરંતુ સૌથી જરૂરી વાત એ છે કે પાણીને આદર સાથે પીતા શીખો. હવે તમે જ વિચારો, જો દરરોજ સવારે તમે ઊંડા શ્વાસ લઈને પોતાની જાત સાથે જોડાશો, પોતાના શરીરને ધીમેથી જગાડશો, દિલથી શુક્રિયા કહેશો અને પછી ધ્યાનથી પાણી પીશો, તો તમારો દિવસ કેવો જશે? કદાચ પહેલીવાર તમે તમારા શરીર સાથે લડાઈ નહીં કરી રહ્યા, એવું તેની સાથે મિત્રતા કરી રહ્યા હશો. મને યાદ છે, હું એક કાકાને જાણતી હતી જે દરરોજ સવારે 5 મિનિટ પોતાની જાત સાથે વાત કરતા હતા. તેઓ કહેતા હતા કે દીકરી, હું મારા શરીરને રોજ ધન્યવાદ આપું છું. આજે હજી મારો સાથ આપી રહ્યું છે, તેને કોઈ સન્માન તો જોઈએ ને. આજે 80 વર્ષની ઉંમરમાં પણ તેમના ચહેરા પર ચમક છે અને તેમની ચાલમાં આત્મવિશ્વાસ છે.
આપણે સૌ આ જ તો ઈચ્છીએ છીએ. ઉંમર તો વધતી જ રહેશે, પરંતુ જો આપણે દરરોજ સવારની 5 મિનિટ પોતાના માટે કાઢી લઈએ તો એ ઉંમર ફક્ત એક સંખ્યા બનીને રહી જશે. અસલી ફરક તો આપણી વિચારસરણી અને આપણી આદતોમાં હોય છે, અને આ જ છે એ 5 મિનિટની તાકાત, જે તમારી ઉંમરને તો આગળ વધારી શકે છે, પરંતુ તેનાથી પણ વધારે તમારા દરેક દિવસને વધુ સુંદર બનાવી શકે છે. હવે જરા વિચારો, તમે ઊંઘમાંથી ઉઠીને ઊંડા શ્વાસ લીધા, પોતાના શરીરને પ્રેમથી જગાડ્યું, આભારનો અનુભવ કર્યો અને પછી શાંતિથી પાણી પીધું. શું તમને લાગે છે કે આવો દિવસ ઉદાસીથી શરૂ થઈ શકે છે? નહીં, કારણ કે તમે તમારી અંદરના મશીનને, તમારી લાગણીઓને અને તમારી વિચારસરણીને ધીમે ધીમે ફરીથી સક્રિય કરી છે. હવે આ 5 મિનિટની જાદુઈ પ્રક્રિયાનો પાંચમો અને સૌથી અસરકારક ભાગ જાણો, જે છે આંખો ખોલતાની સાથે જ કોઈ નવી આશા સાથે પોતાની જાતને જોડવી, જેથી જીવનને એક નવી દિશા મળે. આ સાંભળવામાં ખૂબ સરળ લાગે છે, પરંતુ મોટાભાગના લોકો સવારે જાગતાની સાથે જ કંઈક ગુમાવી દીધાના અનુભવ સાથે દિવસની શરૂઆત કરે છે. તેઓ વિચારે છે કે હવે તો ઉંમર થઈ ગઈ, હવે કશું ના કરી શકાય, હવે તો બસ જેમ ચાલી રહ્યું છે તેમ ચાલવા દો. કોઈની પાસેથી હવે કંઈ અપેક્ષા નથી. પરંતુ દરરોજ જેમ આંખ ખુલે છે તે એક નવો મોકો છે. ભલે ઉંમર 60 હોય, 70 હોય કે પછી 80 હોય, જો દિલ જીવંત છે તો જિંદગી પણ જીવંત છે. એટલા માટે સવારે ઉઠતાની સાથે જ પોતાની જાતને એક વચન આપો, આજે હું કંઈક સારું અનુભવ કરીશ, ભલે તે નાનું જ કેમ ના હોય. આ કંઈક સારું શું હોઈ શકે છે? કદાચ આજે કોઈ જૂના મિત્રને ફોન કરવો, કદાચ આજે પોતાનું મનપસંદ કોઈ ગીત સાંભળવું, કદાચ બગીચામાં એક છોડને પ્રેમથી સ્પર્શ કરવો, અથવા બારીમાંથી ફક્ત સૂરજને જોઈને હસવું. જ્યારે તમે સવારે ઉઠતાની સાથે જ તમારા મનમાં એક નાનકડી આશા વાવો છો, ત્યારે તમારું મગજ એ દિશામાં કામ કરવા લાગે છે અને તે નાની નાની વસ્તુઓમાં પણ ખુશી શોધી લે છે. એક 75 વર્ષના દાદીમા હતા, જેમણે દરરોજ સવારે પોતાની જાતને વચન આપ્યું હતું કે તેઓ દિવસમાં ઓછામાં ઓછા એક નવા ફૂલને ધ્યાનથી જોશે. તેમના ઘર પાસે એક સુંદર બગીચો હતો. તેઓ ત્યાં દરરોજ જતા અને એક નવું ફૂલ શોધતા. એક દિવસ તો મેં તેમને પૂછ્યું, દાદી, તમે રોજ ફૂલોને કેમ જુઓ છો? ત્યારે તેઓ હસ્યા અને બોલ્યા, જ્યારે હું ફૂલોને જોઉં છું ત્યારે મને લાગે છે કે હું પણ હજી ખીલી શકું છું. વિચારો, જો આપણે દરરોજ સવારે કોઈને કોઈ આશાને પકડી લઈએ તો શું આપણી વિચારસરણી, આપણું મૂડ અને આપણું શરીર બધું જ થોડું વધુ જુવાન નહીં થઈ જાય? અને આજ તો ખરી વાત છે, જિંદગીને લાંબી કરવામાં મોટા મોટા ઉપચારોની જરૂર નથી. જરૂર છે તે વિચારની, જે દરરોજ સવારે તમને ઉઠવાનું કારણ આપે. તો હવે જ્યારે તમે આ 5 આદતોને જાણો છો, ઊંડા શ્વાસ લેવા, શરીરને ધીમેથી જગાડવું, આભારનો અનુભવ કરવો, પાણી પીવું અને આશા સાથે જોડાવવું, તો તમને પોતાને જ અનુભવ થશે કે આ ફક્ત આદતો નથી, પરંતુ આ એક જીવનશૈલી છે. અને સૌથી સારી વાત એ છે કે આમાંથી કોઈ પણ આદત માટે ઉંમરની કોઈ મર્યાદા નથી, પૈસાની કોઈ જરૂર નથી અને કોઈના પર આધાર રાખવાની મજબૂરી પણ નથી. આ બધું તમે એકલા પોતાની મરજીથી કરી શકો છો. શરૂઆતમાં કદાચ થોડું અજીબ લાગશે કે આનાથી શું ફાયદો થશે, પરંતુ ફક્ત એક અઠવાડિયું કરી જુઓ, 10 દિવસ કરી જુઓ, પછી જુઓ કે શરીર કેવું હળવું લાગે છે, ચહેરા પર કેવી તાજગી પાછી આવે છે અને મનમાં કેવી રીતે કંઈક નવું ઉગવા લાગે છે. ઉંમર તો વધી રહી છે, પણ શું જીવવાનો આનંદ એવો જ રહી ગયો છે? અને આપણો સૌનો એક જ જવાબ છે, હા, રહી શકે છે, જો આપણે ઈચ્છીએ તો. ચાલો આવતીકાલની સવારને થોડું વધુ સન્માન આપીને 5 મિનિટ પોતાના માટે કાઢીએ. આપણે સમજી શકીએ છીએ કે આ ઉંમરે ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડતો હોય છે, પણ યાદ રાખો, જ્ઞાન અને અનુભવ વહેંચવાથી વધે છે. એટલે પોતે પણ જ્ઞાન લઈએ અને બીજાની સાથે પણ શેર કરીએ. તો મિત્રો, હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.